સુરત મદારીવાડ રિફાઈ મોટી ગાદીની પાછળ આવેલા રિફાઈ મોહલ્લા ખાતે યુવાનોએ ઉત્સાહથી કરબલાની શહીદ ઇમામ હુસૈનના રોઝાની એક ભવ્ય અને કલાત્મક કૃતિ બનાવતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. સુરતમાં ઇમામ હુસૈનની યાદમાં તાજિયા કાઢવામાં આવે છે, ત્યાં રિફાઈ મોટી ગાદી પાછળ મદારીવાડ રિફાઈ મોહલ્લા ખાતે ઇમામ હુસૈનના રોઝાની કૃતિ બનાવી હતી. સ્થાનિક મુસ્લિમ યુવાનો અને સંગઠનોની સક્રિય ભાગીદારીથી આ રોઝાની કૃતિ તૈયાર કરવામાં આવી છે. કાળજીપૂર્વક અને કલાત્મક રીતે ડિઝાઇન કરાયેલા આ માળખું ઇમામ હુસૈનના ઐતિહાસિક રોઝાના સ્વરૂપને યથાશક્તિ પુનર્નિર્મિત કરે છે, જે ભક્તો માટે ધાર્મિક શ્રદ્ધા અને પ્રાર્થનાનું સ્થાન બન્યું છે. તેની શોભા અને વિગતવાર કારીગરી દર્શકોને આકર્ષિત કરી રહી છે. મુસ્લિમ સમુદાયમાં ધાર્મિક ભાવનાને મજબૂત કરવા અને ઇમામ હુસૈનના બલિદાન અને સિદ્ધાંતોની યાદ તાજી કરવાની ભાવનાથી કરવામાં આવેલ એક મહત્વપૂર્ણ પ્રયાસ તરીકે વર્ણવ્યો છે. તેમણે કહ્યું, આ રોઝા માત્ર એક ભૌતિક માળખું નથી, તે આપણી આસ્થા, એકતા અને ઇમામ હુસૈન પ્રત્યેના પ્રેમનું પ્રતીક છે. આપણા બધાના સહયોગથી આ શક્ય બન્યું છે.